નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. મહેસાણામાં લગ્નવાંછુક યુવકો માટે લાલબત્તી સમાન કિસ્સાનો પર્દાફાશ. મહેસાણા એસપી હિમાંશુ સોલંકીની સતર્કતાથી લૂંટેરી દુલ્હનનો થયો પર્દાફાશ. લગ્નવાંછુક યુવકો માટે લાલબત્તી સમાન કિસ્સાનો પર્દાફાશ. લગ્ન સંબંધકને મજાક બનાવી દેનાર ટોળકી પકડાઈ. મહેસાણા પોલીસ દ્વારા 16 વાર લગ્ન કરનાર યુવતી અને તેના દલાલ સહિત ચારની ધરપકડ. લગ્નના થોડા સમય બાદ સાગરીતોની મદદથી લૂંટેરી દુલ્હન રૂપિયા અને ઘરેણાં લઈ યુવતી ભાગી જતી. લગ્ન પહેલા જ યુવકના પરિવાર પાસેથી લાખો રૂપિયા લેવામાં આવતા. અમદાવાદનો રાજેશ ઠક્કર નામનો દલાલ લગ્નવાંછુક યુવાન શોધતો. ચાંદની ઠાકોર અને રશ્મિકા પંચાલ નામની બે યુવતીઓના વારંવાર લગ્ન કરવામાં આવતા. ટોળકી દ્વારા વિવિધ 18 યુવકો સાથે લગ્ન કરી 52 લાખ રૂપિયા પડાવ્યા હોવાની કબૂલાત. લૂંટેરી દુલ્હન અને તેના સાગરીતો દ્વારા લગ્ન કરતી વખતે બોગસ ડોક્યુમેન્ટ આપવામાં આવતા. દર વખતે બોગસ આધાર કાર્ડ બનાવી યુવાનોને આપવામાં આવતા હતા. ગુજરાતના અનેક જિલ્લાઓમાં આ રીતે છેતરપિંડી કરવામાં આવી. મહેસાણા પોલીસે બે લૂંટેરી દુલ્હન સહિત બે દલાલની ધરપકડ કરી. દલાલ રાજેશ ઠક્કરે કહ્યું, અમદાવાદમાં 1200 મારા જેવા દલાલ. યુવતીએ કહ્યું, મને લગ્ન કરવા માટે દબાણ કરવામાં આવતું.
કેવી રીતે આ પકડવામાં આવી છે અને એમો શું છે?
તારીખ 15/11/2025ના રોજ બહુચરાજી પોલીસ સ્ટેશનના વિસ્તારના આદિવાડા ગામના એક ફરિયાદી પટેલ સચિનભાઈ રાજેશભાઈ છે, એમણે બહુચરાજી પોલીસ સ્ટેશન આવીને એવી ફરિયાદ કરેલી કે તારીખ 12/8/24ના રોજ તેમના લગ્ન હિન્દુ વિધિ મુજબ અમદાવાદના રહેવાસી ચાંદની રમેશભાઈ રાઠોડ સાથે થયેલા હતા અને લગ્ન પહેલા અને લગ્ન વખતે ફરિયાદી પાસેથી 5 લાખ અને સોના ચાંદીના દાગીના, કપડાં, મોબાઈલ વગેરે આ ચાંદનીબેને લીધેલા હતા.
બરાબર. ને આ દલાલ થોડો રવિ દવે પેલા દલાલ હતા, એમને મને દેખાડ્યું તો એ પછી રશ્મિબેન, રશ્મિબેન પછી રાજુ ઠક્કર. અને આ દેખાડીને પછી મારા ઘરે એ જોવા, અમે એમના ઘરે જોવા ગયા હતા ઇન્દિરા બ્રિજ. ને એમને અમને એમ કીધું કે આ જુઓ તમને કેમ લાગે છે? એ કે અમને ઉંમરમાં બાદ નથી, અમે બધા નક્કી કર્યું. નક્કી કરીને પછી એમને કોર્ટ મેરેજ કર્યા. કોર્ટ મેરેજ કર્યા પછી 2 દિવસ રોકાણી ને રોકાણા પછી જઈ ઘરે, એ કે મારા પપ્પા બીમાર છે એટલે ઘેર જઈ.
લગ્નના 4 દિવસ પછી ચાંદનીબેનના જે બનેવી એક રાજુભાઈ ઠક્કર કરીને જે ઓળખ આપેલી હતી એમના બનેવી તરીકેની, એ આદિવાડા ગામે આવેલા ને કે ચાંદનીના પિતા બીમાર છે એમ કરીને ચાંદનીને લઈ ગયેલા હતા અને ત્યારબાદ ચાંદનીનો મોબાઈલ બંધ થઈ ગયેલો અને કોઈ પણ જાતની આમની સાથે વાતચીત કરેલી નહીં.
ઘેર ગઈ એટલે 2-4 દિવસ પછી ફોન આવ્યો કે મારા પપ્પા એક્સપર્ટ થઈ ગયા. પછી એમને એમ કીધું કે હવે અમે એમ કીધું 12મા દિવસે અમે આવી. એ કે અત્યારે નહીં, પછી કાલ નહીં પછી, એ રીતના કરીને અમે ખોખું જમાડ્યા. અમે 3 લાખ રૂપિયા આપ્યા હતા.
તેથી ફરિયાદીને શંકા ઉપજતા એમણે રાજુભાઈ ઠક્કરનો, જેમણે એમના બનેવી તરીકેની ઓળખ આપેલી અને મેરેજ વખતે પૈસા પણ લીધેલા હતા, એટલે એમનો સંપર્ક કરતા
3 લાખ રૂપિયા ઝાંઝરી ને નાકની ચૂ, 11,000 રૂપિયા કપડાના. એનું પ્રૂફ હતું ઇન્દિરા બ્રિજનું.
આ જે આખું કાવતરું છે એ ખુલ્લું પડેલું. એમણે ગલ્લા તલ્લા કરતા ખબર પડી કે ભાઈ આની અંદર કંઈ એમની સાથે છેતરપિંડી થયેલી છે. આવી ફરિયાદ એમણે આ અંગે ફરિયાદ કરવાની વાત કરતા રાજુભાઈ તરફથી બળાત્કારના કેસમાં અથવા અન્ય કેસોમાં ફિટ કરી દેવાની પણ એમની સાથે ચર્ચા કરેલી. ટોટલ 5,57,000 જેટલી રકમ જે છે એ આમની પાસેથી લીધેલી હતી. આ અંગે બહુચરાજી પોલીસ દ્વારા વધુમાં તપાસ કરવામાં જે તે વખતે વધુ તપાસ કરવામાં આવેલી અને બહુચરાજી પોલીસ સ્ટેશન તરફથી 300 બીએનએસ કલમ 336(3), 340(2), 318(2), 314, 308(6) 7, 352, 82(2), 351(3), 61(2) અને આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ હોય, આખું બધા ભેગા મળીને સુનિયોજિત ઓર્ગેનાઇઝ રીતે ક્રાઇમ કરેલો હોય, 111(2)(b) પણ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ અંગે વધુ તપાસ કરતા એવું જાણવા મળેલ કે આ જે આરોપી ચાંદની છે, જેના અન્ય વ્યક્તિઓ સાથે લગ્ન કરતી હતી, એ ચાંદનીએ ટોટલ 18 મેરેજ કરેલા છે અને દરેક જગ્યાએથી અલગ અલગ રકમ લીધેલી છે અને ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ ગયેલા છે. આ ઉપરાંત ચાંદનીના જે મધર છે સવિતાબેન ઉર્ફે સુશીલાબેન, વાઇફ ઓફ રમેશભાઈ સોમાભાઈ ઠાકોર, તેઓ પણ આની અંદર સંડોવાયેલા હતા. અન્ય એક રાજેશકુમાર જીવણભાઈ મોહનભાઈ ઠક્કર, જે દલાલ તરીકેનું કામ કરતા હતા અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ પોતાની ઓળખ આપતા હતા, એમના બનેવી તરીકેની પણ એમણે ઓળખ આપેલી છે, તે પણ આખું નેટવર્ક ચલાવતા હતા. આ ઉપરાંત એક આમની સાથે અન્ય એક રશ્મિકાબેન, વાઇફ ઓફ સચિનભાઈ પ્રદીપભાઈ પંચાલ, એ પણ આમાં સંડોવાયેલા હતા અને એમના પણ અલગ અલગ 4 મેરેજ આ રીતના કરીને પૈસા પડાવેલા હોય એવી આખી હકીકત આની અંદર જાણવા મળેલી છે. અલગ અલગ જગ્યાએ મેરેજમાં આ લોકોએ પોતાના આધાર કાર્ડ પણ ડુપ્લિકેટ અલગ અલગ જગ્યાએ આપેલા છે. આધાર કાર્ડ, એલસી તમામ ખોટા બનાવેલા છે. એટલે આની અંદર બનાવટી દસ્તાવેજ બનાવવા તથા એનો ખરાનો ખોટા તરીકે ઉપયોગ કરવો તે કલમોનો પણ ઉમેરો કરવામાં આવેલો છે.
સાહેબ, 18 લગ્નમાં કેટલા પૈસા ટોટલ લેવાયા?
અંદાજિત જે રકમ છે આ તમામ મેરેજમાં એનો આંકડો આશરે 52 લાખની આસપાસ થાય છે અને સોના ચાંદીના દાગીના પણ આની અંદર સામેલ છે.
પટેલ જગદીશભાઈ પુંજાભાઈ.
સાહેબ, લગ્ન સિવાય તો મજાક મજાક કરું, કઈ રીતે સંબંધ બાંધવામાં આવે?
મારા પાસે છેતરપિંડીનો કેસ થયેલો છે. છેતરપિંડી કરીને
જી જી.
18 વખત લગ્ન કરવામાં આ બાબતને શું ગણી શકાય?
એ ફરાર થઈ જાય, લૂંટ કરીને ફરાર.
સામાજિક લાલબત્તી સમાન છે?
એ રાજુભાઈ ને ચાંદની છે
આ આખું જે ક્રાઇમ, આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ જ છે અને આ પૈસા પડાવવાના ભાગરૂપે જ આ આખું કાવતરું આ કરવામાં આવ્યું એ સ્પષ્ટપણે આમાં દેખાઈ રહેલું છે.
દલાલ મારફત ચાંદની બાબાના લગ્ન કર્યા,
અને એક બે વખત કોઈ જગ્યાએ કોઈ મનમેળ ના થયો હોય અને મેરેજ તૂટ્યા હોય એ અલગ વસ્તુ છે, પણ 18 18 મેરેજ જે કરવામાં આવેલા છે અને પોતાના ખોટા ડોક્યુમેન્ટ પણ આપવામાં આવેલા છે અને ખોટી ઓળખ પણ ઘણી જગ્યાએ આપવામાં આવેલી છે.
આજે કોર્ટ મેરેજ કરાવ્યું હતું. પૈસા એમને 3.5 લાખ રૂપિયા રોકડ લીધા છે, બીજા દાગીના લીધા છે. ના, ખાલી અઠવાડિયું રોકાણ હતા, પછી મારે મરણ થયું છે એમ કહીને જતા રહ્યા, પછી પાછા આવ્યા જ ને પછી ફોન બધા સ્વિચ ઓફ કરી દીધા,
તેથી આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ જ છે એ સ્પષ્ટપણે દેખાય છે.
ખાસ કરીને સાહેબ વાત કરીએ તો આવા કિસ્સા બહુ સામે આવી રહ્યા છે, તો શું
કોન્ટેક્ટમાં આવતા નતા. કે કરું છું કરું છું કહીને આજે છેલ્લા 6 મહિનાથી પાછા પાછા ફેરવતો હતો.
ખાસ તો મેરેજ એવી વસ્તુ છે કે સામેનું પાત્ર હોય એનું થોડું ઘણું બેકગ્રાઉન્ડ છે, આપણે કાં તો ઓળખતા હોઈએ અથવા તો જો સમાજની રીતના જે રીતના મેરેજ કરતા હોય તો પણ થોડું બેકગ્રાઉન્ડ ચેક કર્યા પછી જ આવા રિલેશનમાં આગળ વધવું એ વધુ હિતાવહ છે.
મારા કોર્ટ મેરેજમાં કરવામાં આવ્યા હતા, 23/5 કરવામાં આવ્યા હતા, 23/5.
કન્યાઓ કેટલી છે? બે છે કે?
અત્યારે હાલ બે કન્યાઓ અને એક અન્ય પણ કન્યાની વિગતો થોડી મળેલી છે, પણ એની હજી થોડી તપાસ બાકી છે.
દલાલ મારફતે. પૈસા 3.5 લાખ રૂપિયા રોકડા આપ્યા હતા અને બીજા દાગીના હતા.
એટલે હાલ હું એનું નામ આપતો નથી.
સર, અને એક બીજું કે જે આધાર કાર્ડ અને જે ડુપ્લિકેટ સર્ટી બનાવી, ક્યાં બનાવ્યા છે, અત્યાર સુધીની તપાસમાં સામે આવ્યું?
આ પ્રાથમિક વિગતો છે, એ ક્યાં બન્યા છે એ હજી તપાસનો વિષય છે. પ્રાથમિક જે વિગતો મળેલી છે એની માહિતી હાલ આપને આપી રહ્યા છે.